આજે આપણે કટ પાવ મસાલા બનાવવાના છે. એના માટે મેં 2 નંગ પાઉ લઈ લીધા છે. ફ્રેશ પાઉ લેવાના. આમાંથી 6 નંગ હતા, 2 નંગ મેં લઈ લીધા છે અને આવી રીતના મેં કટ કરી લીધા છે. તમે નાના મોટા કરી શકો છો. કટ પાવ મસાલા બનાવવાનું છે. કટ પાવ મસાલા બનાવવા માટે પાવ તો આપણે કટ કરી તૈયાર કરી દીધા છે. કયા કયા મસાલા નાખવા એ હું તમને બતાવું. તો ચાલો બનાવવાની રીત ચાલુ કરીએ. એકદમ ફટાફટ બની જાય છે અને મસ્ત મજાની ચપટી વગાડતે કામ ડીશ થઈ જાય. કટ પાવ મસાલા બનાવવા માટે મેં સિંગતેલ લીધું છે. મોટા 2 ચમચી એટલું સિંગતેલ મૂક્યું છે. એક ચપટી રાઈ જીરું નાખું છું. રાઈ જીરું ફૂટી ગયું છે. એક નાની નાની ડુંગળી નાખું છું. શેકી લેશું સરસ. ડુંગળી આપણી શેકાઈ રહી છે મસ્ત મજાની. હવે આપણે અંદર એક નંગ ટામેટો ઝીણું સમારી નાખવાનું છે. નાનું નાનું ટામેટું લેવાનું છે. 2 નંગ પાઉં છે એના હિસાબથી શાકભાજી આપણે નાખવાના છે, એટલે એક નાનું ટામેટું એને પણ ભેગું શેકી લેશું. મિત્રો, તમે જોઈ શકો છો ડુંગળી, ટામેટું, આદુ મરચાં, લસણની પેસ્ટ મસ્ત શેકાઈ ગયું છે. હવે એક નંગ બટાકું લીધું છે, એને મેં બાફી લીધું છે. બાફીને હાથથી મસળી નાખ્યું છે. એને પણ મિક્સ કરી દઈશું આપણે. બટાકું પણ સરસ સંતરાઈ ગયું છે. ગેસ ધીમો કરી દઈશું. મસાલા કરી લઈશું આપણે. કાશ્મીરી મરચું અડધી ચમચી, મીઠું અડધી ચમચીથી ઓછું, અડધી ચમચી ધાણા જીરું, કિચન કિંગ મસાલો, પાઉંભાજી અને ચાટ મસાલો પણ 1 ચમચી, બંને અડધી અડધી. હવે આપણે એને શેકવાનું છે. 2 મિનિટ શેકાય પછી આપણે અંદર પાણી થોડું રેડીએ. મસાલા તો મસ્ત શેકાઈ ગયા છે અને સુગંધ પણ બહુ સરસ આવી રહી છે. હવે થોડું આપણે અંદર પાણી રેડવાનું છે. હવે આપણે આ રગડાને ખદખદવા દેવાનો છે મસ્ત મજાનો. બટાકું બહુ ભાગી નાખવું. કટ પાવ મસાલાનો તો આપણો મસાલો તો તમે જોવો છો, બહુ જ મસ્ત મજાનો રેડી થઈ ગયો છે. હવે એને આપણે સરસ મજાના લીલા ધાણા નાખવાના છે. હવે આપણે કટ કરેલા પાઉ નાખવાના છે. હવે આપણે એને મિક્સ કરી લેવાનું છે મસ્ત મજાનું.
કટ પાવ મસાલા તો રેડી થઈ ગયું છે ભાઈ. હવે આપણે આને 2 મિનિટ ફફડવા દેશું. 2 મિનિટ થઈ ગયું છે અને કટ પાવ મસાલા બી રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને નીચે ઉતારી દઈશું. ડીશ લીધી છે, ડીશના અંદર સર્વ કરું છું. મિત્રો, તમે ઘણી બધી વેરાયટી ખાધી હશે, પણ તમે આવી રીતના આમે બનાવ્યું છે એ બનાવીને ખાશો, ખરેખર તમને બહુ જ મજા આવી જશે. એમ ઓછા ટાઈમમાં મસ્ત મજાનું નાસ્તો થઈ જાય છે. ઘણીવાર બાળકો કે કંઈક નવું બનાવો, નવું બનાવો, પણ તમે આવી રીતના બાળકને બનાવીને આપશો તો બહુ જ મજા આવશે એમને. મેં પાવનો ઉપયોગ કરીને કર્યું છે. તમારા જોડે બ્રેડ હોય તો બ્રેડની પણ બહુ જ મસ્ત બને. હવે આપણે ઉપર ડુંગળી અને ટામેટાં નાખવાના છે. તમને જેટલા પસંદ હોય એટલા તમે નાખી શકો છો. 3થી 4 ચમચી એટલે મોટી નાખું છું, ઝીણા સમારેલો. હવે આપણે ઉપર લીલા ધાણા નાખવાના છે. મિત્રો, તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું કટ પાવ મસાલા તૈયાર થઈ ગયું છે એકદમ આસાનીથી. મિત્રો, તમને મારા વિડીયો ગમતો હોય તો મને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી તમારા માટે, તમારા બાળકો માટે બહુ સરસ મજાનું હું રોજ રોજ નવું નવું લઈને આવું. ઓકે મિત્રો, બાય બાય મિત્રો, સી you.